આજરોજ ગુજરાતમાં રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની રૂપરેખા જાહેર કરી દેવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો The Kesari Times અને હું છું પૂજા રાવલ. ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો સમય આવી ગયો છે અને આજે જ્યારે રાજ્ય કચેરી આયોગ સચિવાલય ગાંધીનગર ખાતે રાજ્ય અધિકારી પ્રેસ કોન્ફરન્સ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે સત્તાવાર જાહેરાત કરવાના છે, ત્યારે The Kesari Times આપને પળે પળની માહિતી આપશે.
એઝ એ હેડેડ મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણી યોજવા માટે જે મેન્ડેટ છે એ પ્રમાણે આ વખતે અમે જે ચૂંટણી કરવા પાત્ર છે એ બધા અમે તૈયાર કરીને આપના સમક્ષ શેડ્યુલ અને પછી કઈ કઈ જગ્યામાં ચૂંટણી થવાની છે એક વિગત આપું છું. જે રાજ્ય સરકાર દ્વારા જે સત્તાવીસ ટકાની અનામત બાબતમાં જે નિર્ણય થયા પછી અત્યારે અમારા પાસે જે ચૂંટણી કરવા પાત્ર જે મુદત પૂરી થઈ ગયેલી એવા બધાનો અમે તૈયાર કરીને એ પૈકી યોગ્ય ચૂંટણી કરવા માટે લીગલી કોઈ પ્રોબ્લેમ નથી એવા બધા યાદી કરેલા છે. એ પૈકી જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી, છાસઠ નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી, કઠલાલ, કપડવંજ, ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જે બેઠકો છે એ પૈકી અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની ત્રણ બેઠકો, પંદર નગરપાલિકા પૈકી એકવીસ બેઠકો વાર્ડની ને આઠ જિલ્લા પંચાયતની નવ બેઠકો તથા બોતેર તાલુકા પંચાયતની એકાણું સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે ઓગણીસ બાર ચોવીસ તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. એ જે આપનો બધાનો ખ્યાલ છે, જે રૂલ્સ પ્રમાણે મતદાર યાદીની તૈયાર કરવા માટે રૂલ્સમાં એવું જોગવાઈ છે, એસેમ્બલીમાં જે ભારત ચૂંટણી પંચ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવેલ છે એ યાદીનો બેઝ તરીકે લઈને અમે અમારા જે મ્યુનિસિપાલિટી પંચાયતો માટે જે અનુકૂળ રીતે વાર્ડ રચના કરીને એમાં ડ્રાફ્ટ તરીકે પ્રસિદ્ધ કરીએ છીએ. ત્યાર પછી અમે જે વાંધા સૂચના મંગાવીએ છીએ, ત્યાર પછી એનો અમે આગળ પ્રસિદ્ધિ કરવાનું હોય છે. એના માટે જે રૂલ્સ નિયમ પ્રમાણે જે વાંધા સૂચના લઈને આજ તારીખે એ પ્રસિદ્ધ થયેલા છે. સાંજ સુધી અમને આગળ પ્રસિદ્ધિ રિપોર્ટ આવશે. એમાં અમે શું કર્યો, જે ઓગણીસ ઓગણત્રીસ એટલે ટ્વેન્ટી નાઇન્થ ઓક્ટોબર, ઓગણત્રીસ દસ ઓક્ટોબર ચોવીસના થતા છે એક, એટલે હમણાં દસ દિવસ પહેલા જે ભારત ચૂંટણી પંચે આખરી યાદી પ્રસિદ્ધિ કરેલા છે, એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનો પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવે છે. જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્યાવીસ, ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ, ઉમેદવારી પત્રોની ચકાસણી ત્રણ બે પચીસ. ઓકે, પચીસ, મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે અને સવારને સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ સત્તર બે પચીસના તારીખે અને મતગણતરી તારીખ અઢાર બે પચીસ, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ. રિપીટ કરવાની કોઈ જરૂર છે? ઓકે, સારું, થોડા શાંતિથી બોલું છું. ચૂંટણી જાહેરાત એકવીસ એક બે હજાર પચીસ, જાહેરનામા પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્તર એક સત્તાવીસ એક પચીસ, ઉમેદવારી પત્ર ભરવા માટેની છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ, ચકાસણી માટેની ઉમેદવારી પત્ર પાછી ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ, મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાનની જરૂર જરૂર હોય તો સત્તર બે બે હજાર પચીસ, મતગણતરી તારીખ અઢાર બે બે હજાર પચીસ, ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ. હવે ચૂંટણી હેઠળની સંસ્થાઓ વિસ્તારોમાં એકવીસ એક આજથી ચૂંટણી જાહેરાત પૂરું થતાં આદર્શ આચારસંહિતા અમલમાં આવે છે અને ચૂંટણી ઉમેદવારી જે પત્રો છે, ફોર્મ છે, ભરેલા ફોર્મ, એનું કમિશનની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અને આ ચૂંટણી માટે જે બે હજાર સોળના જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી એક ગઠન કરવામાં આવેલ છે, એમાં ચૌદ ડોક્યુમેન્ટ દસ્તાવેજો મતદારો માટે ઓળખાણ માટે જે લઈ શકાય એવા ચૌદની યાદી પણ અગાઉ આપેલા છે, ફરીથી આપીશું. કે પછી મતદાન સમય ઓલરેડી મેં કહી દીધું. હવે આ મતદાન છે નગરપાલિકાઓની, કોર્પોરેશનની, આપ ઓળખું છું, આ મલ્ટી ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સિંગલ ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે, એટલે બધામાં ઈવીએમ દ્વારા કરવામાં આવે છે. હવે જે ચૂંટણી થવાનું છે એ કુલ સંસ્થાઓ એકસો સિત્તેર છે, એ પૈકીની વોર્ડ અથવા કોન્સ્ટિટ્યુન્સી કહેવાય એની સંખ્યા છે છસો છન્નું, સિક્સ નાઇન સિક્સ. કુલ બેઠકોની સંખ્યા બે હજાર એકસો ઇઠ્યોતેર, ટુ વન સેવન એઇટ.
કુલ મતદાન મતદાનની મથકોની સંખ્યા ચાર હજાર ત્રણસો નેવું એટલે ફોર થ્રી નાઇન ઝીરો. આ પૈકી સંવેદનશીલ મતદાનની સંખ્યા એક હજાર બત્રીસ, અતિ સંવેદનશીલ મતદાનની સંખ્યા બસો ચુમ્માલીસ. એ તો અત્યારની પરિસ્થિતિની હિસાબે, પછી જ્યારે ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય પછી બધા નોમિનેશન થાય થોડું ઘણું ફેરફાર થશે. આ માટે ચૂંટણી અધિકારીની સંખ્યા એકસો ઓગણ ઓગણએંસી એટલે વન સેવન નાઇન. મદદનીશ ચૂંટણી અધિકારી પણ એટલા સંખ્યામાં છે. અને પછી બેલેટ યુનિટની જરૂરિયાત છે આઠ હજાર ત્રણસો એકાવન રફલી. અને પછી સીયુની પાંચ હજાર છસો સત્તાણું, એટલે રિઝર્વ સાથે રિઝર્વ તાલીમ માટે બધા અમે રાખીએ છીએ. એમાં પોલીસ સ્ટાફની જરૂરિયાત છે પચીસ હજાર જેટલા પોલીસ સ્ટાફની જરૂરત પડે. પોલીસની સ્ટાફનું દસ હજાર પ્લસ જરૂરત પડશે. અને પુરુષ મતદારોની સંખ્યા ઓગણીસ લાખ ચોરાસી હજાર જેટલા છે. સ્ત્રી મતદારોની સંખ્યા ઓગણીસ લાખ એક હજાર જેટલા છે. અને અન્ય મતદારો છે એકસો પિસ્તાલીસ, એટલે થર્ડ જેન્ડર કહેવાય એના માટે પણ એકસો પિસ્તાલીસ છે. અને આપણે ફોલ્ડરમાં જે કેટેગરી વાઇઝ એટલે નગરપાલિકા કોર્પોરેશનના કેટલા મતદાર છે, પંચાયત જિલ્લા પંચાયતના કેટલા છે, તાલુકા પંચાયતના છે, એ બેકઅપ તમને ઓલરેડી આપેલ છે પત્રકમાં, ફોલ્ડરમાં તમે જોઈ શકો છો.
સાહેબ, એક ખાલી પૂછવું હતું, ખેડા જિલ્લા કેટલા ગ્રામ પંચાયતોના,
હા જી, લગભગ ચાર હજાર જેટલા ગ્રામ પંચાયતોની ડ્યુ છે, પરંતુ એને જે સત્યાવીસ ટકાની જે ઓબીસી કમિશનની જે ભલામણ, જે ગવર્મેન્ટની નિર્ણય છે એના માટે રિઝર્વેશન કરવાનું છે, એ અત્યારે પ્રક્રિયા ચાલુ રહે છે. એટલે એનું પ્રક્રિયા પૂરું થાય તુરંત એના પણ કરવામાં આવશે.
પછી એવા કેટલા ગ્રામ પંચાયતો છે કે જે નવી અર્બન બોડીઝ હમણાં મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં તબદીલ થઈ? હા, નવ જે મ્યુનિસિપલ કોર્પોરેશન્સમાં જે બ્રોડ થયા અને એમાં ગામડા ગયા, એવા કેટલા ગામડા ગ્રામીણ વિસ્તારો છે?
એ જે અત્યારે અમે ગ્રામસભાના ઇલેક્શનની વાત હતી, જે કેટલા ગ્રામ પંચાયત નજીકની શહેરમાં ભેળ થઈ ગયા એ આંકડા તમને પંચાયત અને શહેરી વિકાસ વિભાગ મળે છે. અહીંયા આટલું કહી શકું છું, જે નડિયાદની ખેડા જિલ્લામાં જે અરે આણંદમાં વલ્લભ વિદ્યાનગર અને બીજું એક મ્યુનિસિપલ કરમસદ, એમાં કોર્પોરેશનમાં ભેળ થઈ ગયા, એટલે બે એનું અસ્તિત્વ નથી, એટલે આ બેમાં ત્યાં ઇલેક્શન કરવાનું નથી.
ત્યારે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા one election in two part થકી વન નેશન વન ઇલેક્શનના ચીથડા ઉડતા દેખાયા. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગુજરાતના પીએમ મોદીના વન નેશન વન ઇલેક્શનના સપના પર ઠંડુ પાણી રેડવામાં આવ્યું. જી હા, ગુજરાતમાં રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની રૂપરેખા જાહેર કરી દેવામાં આવી. જાહેર કરવામાં આવેલ ચૂંટણી કાર્યક્રમ પર નજર કરવામાં આવે ત્યાં જ ઉડીને આંખે વળગે તેવી બાબત ગ્રામ પંચાયત ચૂંટણીની બાદબાકી નજરે તરી આવે છે. સાથે સાથે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી પર જાહેર કરવામાં આવી નથી.
આમ જોવામાં આવે તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની હાલ જાહેર કરેલ ચૂંટણી પૂર્ણ થયા પછી પણ એક વખત ફરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજવામાં આવશે જ, કારણ કે ગ્રામ પંચાયતો બાકી રહી ગઈ છે અને ગ્રામ પંચાયતો તો સ્થાનિક સ્વરાજ્યનું મહત્ત્વનું ઘટક છે. સાહેબ ભલે દેશ આખાને ભેગો કરી ચૂંટણી કરાવવા મથી રહ્યા હોય, પણ ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સાહેબની નેમ પર પાણી ઢોળ કરી દેવામાં આવ્યું છે તે હકીકત છે. જોકે ગુજરાતનું ગામડું પણ ચૂંટણીની રાહ જોઈને બેઠું છે, કારણ કે ગુજરાતમાં ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે અને તેના કારણે ગ્રામ્ય પ્રજા ખૂબ મુશ્કેલી અનુભવી રહી છે. ત્યારે ગ્રામ્ય પ્રજા સાહેબ, સરકાર અને ચૂંટણી પંચને સવાલ પૂછી રહી છે કે અમને વહીવટદારોના રાજમાંથી મુક્તિ ક્યારે મળશે?
જે ભળ્યા નથી, જે સ્મોલ ટાઉન કોર્પોરેશનમાં ગયા નથી, એવી કેટલી નગરપાલિકાઓ જેની તમે ઇલેક્શન નથી કરતા,
ઓકે, એ આંકડા તમને આપીશ.
જે ડ્યુ છે?
હા હા આપીશ, સમજી સમજી
પ્રશ્ન સમજી ગયા ને? હા, કારણ કે આપણી ડ્યુ તો લગભગ છોતેર ઇઠ્ઠોતેર પાલિકા હતી.
આપીશ આપીશ. એમાં ડિઝોલ્વ થયેલા નગરપાલિકા છે પાંચ હતી: મોરબી, બોરસદ, સોજિત્રા, બોટાદ, વાંકાનેર.
હા, એક સેકન્ડ હો સર, રિપીટ કરો. મોરબી,
બોટાદ, બોરસદ, સોજિત્રા, વાંકાનેર.
હા,
એ પૈકી બોરસદ અને સોજિત્રામાં સરકાર તરફથી જે રિઝર્વેશનની જે ઓબીસી કમિશન પ્રમાણે ભલામણ પ્રમાણે જે સરકાર નિર્ણય કર્યો, એટલે રિઝર્વેશન હજુ નક્કી થઈ નથી. ઓકે, એના માટે આ બે બાકી છે. અને સોજિત્રા, મોરબી જે આપણે ખબર છે એ પણ કોર્પોરેશન થયો.
બોરસદ અને સોજિત્રા. હા, હમ
બોટાદ અને વાંકાનેર લેવાઈ ગયા, યાદીમાં છે.
યાદીમાં છે.
હા, પછી હા પછી નવા નગરપાલિકા ત્રણ થયેલા છે: નખત્રાણા, વાઘોડિયા અને ટંકારા.
પછી બી
ઓકે, નખત્રાણા વાઘોડિયાનું જે સીમાંકન કાર્યવાહી અત્યારે ચાલુ છે કે અમે કોશિશ કોશિશ કર્યો, પરંતુ લોકો તરફથી એટલે જે પોલિટિકલ પાર્ટી રજૂઆત એ હતી, તમે આટલું ઉતાવળ નથી કરતા, થોડું શાંતિથી અમને સાંભળો. એટલે ત્રણ ત્રણ નવા છે, એ પૈકી નખત્રાણા અને વાઘોડિયામાં કાર્ય ચાલુ છે અને સીમાંકન કાર્ય પૂરું થાય એટલે અમે ચૂંટણી કરવાનું છે. પછી ટંકારા છે. ટંકારામાં શું થયું, પહેલે મ્યુનિસિપાલિટી થઈ, પછી એમાં કંઈક ગામનું કંઈક કલ્યાણપુર કંઈ ગામ યાદ નથી, ગામનું કંઈ આમાં એડ કરવાનું કે ડિલીટ કરવામાં ફેરફાર થયો. એટલે સરકાર તરફથી જે નક્કી કરવાનું અને પછી નક્કી કરવાનું આવવાનું બાકી છે, એ આવી જાય તો એનું પણ અમે સીમાંકન બાકી આજે વાઘોડિયા અને નખત્રાણાનું બાકી છે, એની સાથે ટંકારાનું પણ લઈ લઈશું.
પછી એક એવો પ્રશ્ન હતો કે કેટલી પાલિકાઓ વધી અને કેટલી સીટ વધી, પાલિકાઓનો એરિયા કેટલો નવો વધ્યો?
હા,
આ તમે ચૂંટણી હેઠળ છાસઠ પાલિકા જે લઈ રહ્યા છો, લાઈક વિજાપુર નગરપાલિકામાં નવો વિસ્તાર એડ કરી રહ્યા છો તમે,
હજુ બાકી છે મારા, હજુ હું એમાં આવું છું, હજુ એક કેટેગરી બાકી છે મારા કહેવાના.
તો બોલો.
એક ડિઝોલ્વનું વાત થઈ ગયો, નવાની વાત થઈ ગયો. હવે બીજા જે ડિઝોલ્વ થયું નથી અને પછી નવા નથી, પરંતુ ત્યાં ઇલેક્શન ના થવાના કારણે એવા છે. એમાં કરમસદ અને વલ્લભ વિદ્યાનગર મેં કીધું આપનું આણંદ શહેરમાં ભેળ થઈ ગઈ એટલે એનું અસ્તિત્વ નથી. હવે થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એ ચારમાં હદની વિસ્તારનું ફેરફાર થયો, એના કારણે થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એના હદ ફેરફાર થવાથી સીમાંકનનો પ્રશ્ન છે. સરકાર કક્ષાએથી જે શું અસર પડે છે સીટો ઉપર બધા કરીને આપે તો પછી અમે એ પ્રમાણે કરીશું.